અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિકમહાસંઘ ગુજરાત પ્રાંતના HTAT સંવર્ગ દ્વારા સોશિયલ મીડિયાના આંદોલનના શ્રી ગણેશ થયા છે. ઘણા લાંબા સમયથી HTAT સંવર્ગના ઘણા બધા પ્રશ્નો વણ ઉકલ્યા છે અને એટલે વારંવાર સરકારમાં રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ ન આવતા આંદોલનના પ્રથમ ચરણના આ શ્રી ગણેશ ગણી શકીએ આપણે. સોશિયલ મીડિયાના માધ્યમથી બે માંગોને બહુ બુલંદ રીતે સરકારના કાન સુધી પહોંચાડવાનો પ્રયત્ન છે. એક તો HTAT શિક્ષક મિત્રોની બદલી થાય, એનો કેમ્પ યોજાય અને અરસપરસ પણ બદલી થાય, આ બે મુખ્ય બાબતોને લઈને સરકાર સુધી આ આંદોલનના માધ્યમથી અવાજ પહોંચાડવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. HTAT સંવર્ગને અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના તમામ સંવર્ગોનો ટેકો પણ મળી રહ્યો છે. એટલે સરકારને ખૂબ વિનંતી છે કે સત્વરે HTAT સંવર્ગના બદલીના કેમ્પો થાય, સાથે સાથે અરસપરસ બદલી માટે પણ એની જોગવાઈ કરવામાં આવે, આ એક વિનંતી છે. સરકાર આ આંદોલન પછી, સોશિયલ આંદોલન પછી પણ જો કોઈ ચોક્કસ કદમ નથી ઉઠાવતી તેવા સંજોગોમાં શીર્ષ નેતાગીરી જે નક્કી કરશે, અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘની કોર કમિટી જે નક્કી કરશે એ પ્રમાણે આંદોલન દિશા પકડશે, એમાં કોઈ બે મત નથી.